ગામમાં આવી રીતે શાંતિ ડહોળવાની ઘટના અંગે લીંબડી નગરજનોમાં રોષ ફેલાયો છે મળતી જાણકારી મુજબ લીંબડી પોલીસ ડીવાયએસપી એલસીબી સહિતના અધિકારીઓ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી

મહાદેવજી મંદિર આવેલું છે ત્યાં આગળ કોઈ દ્વારા શાંતિ પ્રયાસ એવું જ કહેવાય કે મંદિરની સીડી આગળ મૃત બકડા માથું નાખી જાય બરોબર તો અમે પોલીસ પ્રશાસન જાણકારી આપી છે અને પોલીસ તપાસ કરે છે હવે એ જાણવું રહ્યું કે સીસીટીવી ચેક કર્યા પછી એ ક્યાંથી આવ્યું અને કોણ લાવ્યું